સ્વાગત છે ભાઈ આપણા એક નવા vlog વિડીયોની અંદર. ભાઈ તમે શરૂઆતના વિડીયોમાં તમે જોયું કે ભાઈ આપણે ભીંડાની તમને છોડ બતાડ્યો, શીંગુ ભાઈ કેટલી આવી છે. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ ભીંડો ઉતારવાનો છે આજે. જો શીંગુ બધી એ મોટી થઈ ગઈ છે, ગઢી થવા આવી છે ને, તો આપણે આગળ ભાઈ ઠેલી બેલી લઈને વી આવ્યા છીએ ને હવે ભાઈ જો શીંગુ ઉતારવા માંડી ફટાફટ. તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો, છેલ્લે બતાડે ભાઈ કેટલો ભીંડો ઉતર્યો. બાકી જો બધે આવડી આવડી શીંગું થઈ ગઈ, જો ગઢી થઈ ગઈ છે, ઉતારી લેવી પછી. હાલો ઉતારી. અહીંયા જોવો ભાઈ કેવડી મોટી ભાઈ શીંગો આવી ગઈ છે ભાઈ. જો કેવડી મોટી ભાઈ ભીંડો આવી ગયો છે ને ભાઈ, જો ગઢો પૈસા આ થઈ જશે. આગળ તમને હું બતાડું, જો બધી એવડી શીંગો થઈ ગઈ, કેદુના વાડિયાની થાય ને. બાકી જો વરસાદ આવ્યો હતો ને તે પગ પગ બધું જો બગાડ્યું. હાલો જો શીંગો ઉતાર્યું જોઈ ગયો ને, સરસ મજાને ભાઈ શીંગો આવી ગઈ છે. ફટાફટ ઉતારી લેવી ને પછી જ આવવા જેવી કરી. કન્ટિન્યુ તમે વ્લોગમાં રહી ગયો. મિત્રો અહીંયા જો ભીંડો વીણતો હતો ને તે બધા ભાઈ બધા છોડવા છે ને ભાઈ ગટ્ટા ભીંડા જ થઈ ગયા છે ભાઈ. ખાવા લાયક કૂણા ભીંડા છે નહીં ભાઈ. જો ગટ્ટા તો ગટ્ટા ભાઈ ઉપાડી લેવાના થાય છે, ગટ્ટા ભીંડા છે. જોવો ભાઈ શીંગુ ભાઈ એ મોટી ભાઈ શીંગુ છે. જો ભીંડો ભાઈ ભીંડો છે ભાઈ. ગడ్ડા તો ગడ్ડા હાલ છે પણ ઉપાડી લેવાના છે, નકર તો હાવ ખાય એવા નહીં રે, બગડી જાય. એને કરતા ગడ్ડા તો ગడ్ડા ઉપાડી લેવા ભાઈ. જો અડધો આપણે ભાઈ ભીંડા વીણી નાખ્યા છે ભાઈ, આટલા ભીંડા વીણ્યા છીએ ભાઈ. ઠેલી ભીની ભીંડા વીણી નાખ્યા છે ને હવે ભાઈ આપણે ઓવડિયા જાવીને તમને જો અહીંયા મસ્ત ભાઈ તીતલી બતાવી છે. જો તીતલી ભાઈ મસ્ત ઉડી રહી છે ને હવે તમને હું ઓવડિયા જઈને બતાડું ભાઈ. કંઈક કંઈક જ જગ્યાએ બાકી છે, બહુ ગઢા થઈ ગયા હતા ને એ નહોતા વીણા. ઓવડિયા જઈને તમને બતાડું ઠેલવીને. હાલો કન્ટિન્યુ આપણે વ્લોગમાં. જો મિત્રો ભાઈ આટલો ભીંડો આપણે ઉતારી નાખ્યો છે ભાઈ વાડીએ ને અડધો પૂરતો અહીંયા બાકી છે. બહુ ગઢી શીંગો થઈ ગઈ છે ને એ મોટી, એને બહુ ઉતાર્યો નથી. બાકી જો આટલો ભીંડો ઉતરી ગયો છે.
સરસ મજાનો ભાઈ વ્લોગને તો ભાઈ અહીંયા એન્ડ કરી દેવી છે ભાઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. વ્લોગ તમને ગમ્યો હોય ને તો આગળ શેર કરી દો. બાકી બધાને જય જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે. Bye bye.